નમસ્કાર મિત્રો, હમણાં થોડી જ મિનિટો પહેલા હળવદ તાલુકાના વેગડવાવ ગામે એક જ સમાજના જે જૂથ છે તે જૂથ સામસામે આવી ગયા હતા. જો કે ત્યાર પછી જે છે એ એક જૂથના વ્યક્તિઓ જ્યારે હળવદ પોલીસ મથકે ફરિયાદ કરવા આવી રહ્યા હતા ત્યારે અન્ય જૂથના જે લોકો છે એ પાછળ આવીને ધારિયાના ઘા કરવામાં આવ્યા છે અને સાથે મૂંઢમારને એ મારવામાં આવ્યું છે. ઈજાગ્રસ્ત બંને બાપ દીકરો છે તેને અત્યારે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યા છે. આપણે થોડીક તેઓ સાથે જ વાત કરીએ. કાકા, શું તમારું નામ?
રામજી ચતુર, સુરેલા રામજી ચતુર.
વેગડવાવ ગામે જ રહો કે શું બન્યું તું શું આજે?
હા, વેગડવાવ ગામે જ રહી. એ અમે અહીંયા નીકળી એટલે અમારી નજર રાખીને હુમલો કરવા ઊભા જ રહે તો અમે મારા હારે એક જણો પહેલાં બથોબથ આવ્યો તો હું અહીંયાથી મારા છોકરાને લઈને ફરિયાદી કરવા ગયો તો નદીનો પુલ ટપતા ત્યાં દબી રહેલા દસ જણા ધારિયાને ધોકાન કવાડા લઈને મારવા માંડ્યા, હવરા ધારિયા ઠોકવા માંડ્યા અને છોકરાને અંદર કાપી નાખવા નદીના બાવરમાં લઈ ગયા. દો જણા હતા અને મારી અને અમારા માથા પગ ફોડી નાખ્યા. અમારી પાસે બધી સાબિતી છે. અમે દસ વર્ષથી એના ઉપર કેસ કરી છે. હળવદની પોલીસ કંઈ પણ કરતી નથી અને અમારી વહુ દીકરીના પણ નીકળે તો નામ લઈ લે છે. એ સારુંથી અમારા રે રાતે અવર હવાર બાજે છે અને અમને કોઈ દિન આ દસ વર્ષથી આ હકનો રોટલો ખાવા દેતા નથી.
એને એ કોણ હે સામેના જે વ્યક્તિઓ હે એ કોઈ કોણ હે એ બધા?
હું સામેના વ્યક્તિ છે તે માથાભારે વ્યક્તિ છે, એને રાજકારણના પૂરા સપોર્ટ છે, સરકારી નોકરિયાત છે, પોલીસવાળા છે. પોલીસ ખાતામાં કંઈ અમારું હાલવા દેતા નથી અને અમને અહીંયા રહેવા ન દેવા સારુંથી મારી નાખવા. આથી આગળ પહેલાં ગામની અંદર એક છોકરો પેટ્રોલ છાંટીને હરગાવી અને મારી નાખેલ છે. અમે પણ કોઈને હરીવાય નડ્યા નથી, અમે કોઈનું ગામમાં નામ લીધું નથી. તેને આ ખૂન કરીને તે વ્યક્તિ પાછા છૂટીને આવી ગયા છે અને બીજું ખૂન અમને હરગાવવાની કોશિશ કરે, ટ્રેક્ટર ભટકાડવાની કોશિશ કરે, મોટરસાઇકલ ભટકાડવાની કોશિશ કરે, અમારા છોકરાને મારી નાખવાની કોશિશ કરે. પંદર દી પહેલાં અમારા છોકરાને હુમલો કરીને રોડ માટે ઢળીને માર્યા હતા. આજ પણ મારા સામે આવીને મારા હારે બથોબથ આવીને મને સામે આવી ગયા. જ્યારે અમે ઘર બહાર નીકળી અમારું પતરાનું કમાડ ખખડતા રહી, બે પાંચ જણા સામે જ ઊભા રહે અને અમે પોલીસ સ્ટેશને આવું જાહેર કરવા જઈ તો પોલીસવાળાએ એને આજથી પંદર વર્ષ પહેલાં પણ કંઈ પણ કર્યું નથી અને હજી પણ કંઈ કર્યું નથી.
એને આ
મેં આઈજીને દીધું, ડીએસબીને દીધું, કલેક્ટરને દીધું, ગાંધીનગર દીધું, બધા લખાણ મારી પાસે પડ્યા છે.
એને
કહો તો હું સાબિતી લઈને હાજર થઉં.
એને કાકા, તમે કીધું ને કે પંદર દી પહેલા એ આજે કઈ હુમલાની જે કઈ ઘટના બની હતી પંદર દી પહેલા, તો ત્યારે પોલીસ સ્ટેશને ત્યાં રજૂઆત કરી હતી તમે?
હા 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 છોકરાને હા અહીંયા બધું અમે કર્યું. હા, અમારા માથે કેસ કર્યો ખોટો અને જ્યારે હોય ત્યારે અમારા માથે ખોટા કેસ કરે છે અને અમને રહેવા દેતા નથી. વહુ દીકરીની કોઈ ઇજ્જત આબરૂ નથી. તો આ સરકાર તો એમ કહે કે પોલીસ ખાતું અત્યારે કોઈ બેન દીકરીનું નામ લીધું હોય તો એને રાતે રાતે અમે પકડી લઈએ. તો માણા આજ ત્રણ મહિનાથી આ છૂટો રખડે છે અને આ બીજા અમને વાંહે આઠ અઠવાડિયે મારે, ચાર દીએ મારે, પાંચ દીએ મારે, તો હળવદનું પોલીસ ખાતું કંઈ પણ કરતું નથી. અને હા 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 નથી કરતા.
એ તમે કીધું ને આ કે એ નથી કરતા, તો આમ તમારે ઘટના એવી શું બનેલી છે કે જેથી એ પરિવારને તમારો પરિવાર જે છે સામસામો આવી જાય, બોલાચાલી થાય,
અમે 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 સામે સામે રહી વાંધો, પડખેનું ઘર ઈવડાઈને ખાલી કરાવીને મારીને કાઢી મૂક્યા છે અને અમને મારવા કાઢી મૂકવા આવે. વહુ દીકરીનું નામ લઈ ગયા છે બે મહિના પહેલાં, પણ આ મેં અમે પોલીસ ખાતે જાહેર કર્યું તો પોલીસ ખાતું એને એમ કહે કે અમે એના ભેરા ભણેલા હી, એવું પોલીસ ખાતું જાહેર કરે જમાદાર, અને કંઈ પણ કર્યું નહીં. હું પાંચ દી પહેલાં કહેવા આવ્યો કે અમારા આમાં મૂસું મળે છે, અમે બહાર નીકળી ત્યારે અમારા આમાં આવીને બે જાય છે બાજવા, અમારા માથે ટ્રેક્ટરનો હુમલો કરે છે, અમારા માથે મોટરસાઇકલનો હુમલો કરે, આ ત્રાસ આપે છે.
એટલે ટૂંકમાં અવારનવાર તમને ત્રાસ આપે.
અને અમે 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 અહીંયા રહી બે છોકરા, ના બીજા કોઈ હે નહીં.
તમે કેટલા જણા રહો અહીંયા પરિવાર સાથે? આ એક દીકરો છે, બીજા હે દીકરાની?
આથી મહિના પહેલાં દસ જણાએ જઈ અમારા જૂના ફરિયામાં જઈ મારા ભાઈ નાનાને મારી મારી અને નાખી દીધો તો કોરી અર્જણ શિવા, કોરી જયેશ અર્જણ, અનિલ કેશુ, અનિલ જિલ્લા, કોરી પ્રતાપ પ્રેમજી, કોરી આપણે બે બૈરા, હા બે બૈરા, મારા ભાઈને માર્યો હતો.
હમ ઓકે, આ તો તમે જે કંઈ સાંભળો એટલે એ તો પોલીસને પોલીસને માહિતી આપજો તમે, કારણ કે એ ફરિયાદની દાખલ થાય છે.
હા હા, પણ અમે માહિતી દઈને શું કરી, પોલીસ કંઈ કરતી જ નથી. હું તમને વાત શું કરું છું કે હું પચીસ દોહ વર્ષથી આમને વાંહે પડું ભાઈ તમે રોકો. અંતે આજ અમારા માથા ફોડાયા, બીજે માણા બોલાવી લે દો પંદર રાતના પેટ્રોલ છાંટીને હરગાવા માંડે, કોઈ અમારી સેફટી છે નહીં. બાર મહિના પહેલાં જણ હરગાવી દીધો છે અને બધાએ આખી દુનિયાએ વિડીયામાં જોયું છે. આ બધા એ જ વ્યક્તિ છે.
એટલે અગાઉ ઓલા વેગડો જે ઘટના બની હતી.
હા હા હા, એ જ વ્યક્તિ છે અને અમને હરગાવી દેવાનું કરે છે પોલીસ ખાતું.
તો એક કાકા, તમારી માંગ શું છે? કારણ કે હવે જો આવું કંઈ ઘટના બની એટલે સહારો પોલીસ સિવાય બીજા કોઈનો છે નહીં.
તો પોલીસ કંઈ કરતી નથી.
પોલીસને શું અપીલ કરશો?
હા, અમે પોલીસને અપીલ કરી અને અમે પોલીસને કહી કે આવા તત્વને તમે નહીં રોકો અને આવા તત્વને તમે છોડી મૂકશો તો આ રહ્યા એ આવી રીતે હરગાવશે અને ગમે ના એક્સિડન્ટમાં નાન તેન માણા મારશે. આજ અમને આની જો કાર્યવાહી તમે, હા હા આની જો તમે, અમે પોલીસ પાસે માંગ કરી કે આમાં અમારી વહુ દીકરીની ઇજ્જત નથી, તો તમે તો એમ કહો કે અમે તરત પોગી જઈ, સમજ્યા?
કડક કાર્યવાહી ટૂંકમાં પોલીસ કરે એવી માંગ તમારી. તમને આપો.
હા, તો એને અમારી દીકરીનું નામ લીધું છે. હા, અને મારવાવાળા એ તું ઓળખે, હું ન ઓળખતો, દઈ દે.
હા, ઈ એમને અમને કઈ અને એ તો સાંભળો, એ તમે પોલીસમાં જે એફઆઈઆર કરો એમાં તમે નામ દેજો, તમ તાર વાંધો નહીં.
હા લો,
તમને માથાના ભાગે ધારિયાના એના ઘા મારેલા છે, ટાંકાની આયા છે. શું તમારું નામ? અને કાકાએ કીધું ને કે દસ પંદર વર્ષથી આ આખી બધી બોલાચાલીને આ બધું હાલે છે, નાની મોટી બોલાચાલી થાય, ફરિયાદને દાખલ કરો, પોલીસ સ્ટેશન અરજીની આપો, પરંતુ આનું કોઈ નિરાકરણ આવ્યું નથી હજુ સુધી. અને આજની આજે શું આખી ઘટના બની હતી? કારણ કે તમને ઢસડીને લઈ ગયા હતા આવી વાત છે, માથામાં ધારિયાની ઘા માર્યા છે, આજ શું ઘટના બની હતી તમારી સાથે?
આજ ઘટનામાં મારા મારું નામ સુરેલા વિક્રમ રામજી.
તમારું નામ કહેજો એક.
મારા પપ્પા દહીણું લઈને આવતા હતા ત્યારે એમની હારે ઝપાઝપી કરેલી.
બથો બધ આવેલો, પાણો લઈને માર્યો હતો,
ત્યારબાદ ત્યારબાદ અમે હળવદ પંથકે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવતા હતા. વચમાં અમને પાછળથી ધોકા વડે ઘા કરવા માંડ્યા. ત્યારબાદ
એટલે માથામાં ધોકો માર્યો કે બીજું કંઈ માર્યું હતું?
ધોકો માર્યો, ત્યારબાદ ધાર્યું માર્યું. પછી મને મને ધાર્યું બે ત્રણ જગ્યાએ માર્યું છે માથામાં.
કાપી નાખવા લઈ ગયો.
પછી મને કંઈ ખબર નથી. પછી મને ઘસડીને આમ નદીની કાંઠા પર લઈ ગયા હતા. ત્યાં પણ ધોકા વડે માર માર્યો હતો.
બરોબર. કેટલાક જણા હતા બધા મારવા વાળા?
મારવાવાળા કમસે કમ સાતથી આઠ જણા હતા.
હા હા.
તે મારીને જતા રહ્યા. પછી પછી અમે હળવદ પોલીસ સરકારી દવાખાને આવ્યા.
દવાખાને. શું તમારી માંગ રહી છે? કારણ કે આરોપીઓ સામે પોલીસ કડક હાથે કાર્યવાહી કરે, સામે એમાં કોઈને કંઈ વાગ્યું એવું કંઈ? સામે તમે હુમલો કર્યો તો આવું કંઈ છે કંઈ?
કઈ છે જ નહીં.
અમને પાડી જ દીધા, અમે કંઈ હુમલો બુમલો કર્યો નથી.
હમ.
એટલે હું પોલીસને જણાવવા માગું કે આની કાર્યવાહી કરો તમે, નકર અમારે પછી મકાન ખાલી કરવાના દિવસો આવશે.
ઓકે.
અમારે જવું ક્યાં પછી?
અમે સો
અહીંયા શું કામ
અમને
વર્ષથી રહી મજૂર મજૂરી.
શું કરો એ તમે વેગડવાવ?
વેગળો પાંચ છ વીઘા ખેતી છે અને હું સેન્ટિંગનું કામ કરું છું.
એવું.
હા,
હમ.
હું સેન્ટિંગમાં જાઉં છું મજૂરી ઉપર.
બરોબર. તો મિત્રો આ જે બાપ દીકરો છે, તમને પણ કંઈક અહીંયા ગયા હતા પછી દવાખાને?
હા, મને પડખામાં ત્રણ ધારિયા માર્યા છે, પગમાં ચાર પાંચ ધારિયા માર્યા, ઊંધા ધારિયા માર્યા છે અને બે ત્રણ ધોકા માર્યા છે, માથામાં બે ત્રણ માર્યા છે.
એટલે આમ ઊંધા માર્યા છે.
હા, હાથ જેવા હોજી ગયો.
હમ. અહીંયા શું વાગ્યું?
આ બધું અહીંયા અહીંયા છોકરાનું લોહી છે. આને બેઠો મેં કર્યો હતો, નકર બે ભાન હતો, સમજ્યા?
બરોબર બરોબર. હા, કેટલા બે દીકરા?
હું અહીંયા વાંહે પગી ગયો હતો. આ બે દીકરા, એક દીકરી, બરાબર.
ઓકે ઓકે. તો મિત્રો આ વેગડવાવનો જ પરિવાર છે ને હુમલો કરનાર જે લોકો છે એ પણ વેગડવાવ ગામના છે, એટલે ખાસ આ પરિવારજનો પણ માંગ કરી રહ્યા છે કે છેલ્લા દસેક વર્ષથી એ જે પરિવારજનો છે બોલાચાલીને બધું થઈ રહ્યું છે, તો પોલીસ તંત્ર પણ આમાં કડક કાર્યવાહી કરે અને જે કંઈ આરોપીઓ છે તેના સુધી કડક કાર્યવાહી કરે, તેને ઝડપી લે. તેની સાથે હવે આવતા દિવસોમાં જે આવી જે કંઈ હુમલાની એની જે કંઈ ઘટનાઓ છે એ ગામમાં ન બને. આભાર મિત્રો.